Banaskantha થી એક મોટા અને કરુણ સમાચાર આવી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા એક પોલીસ ઇન્સ્પેક્ટરની માતા પિતાની ક્રૂર રીતે હત્યા કરી નાખવામાં આવી છે. આ પ્રકારની હત્યાઓનો સિલસિલો લાંબા સમયથી બંધ હતો, પણ હત્યા કોણે કરી, કેમ કરી અને કારણ શું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Banaskanthaની. Banaskanthaના લાખણીના જસરા ગામે આ હત્યાનો બનાવ બન્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા જસરા ગામે રહેતા હતા, ખેતી કરતા હતા. બંને વયોવૃદ્ધ છે અને ખેતરની સંભાળ રાખતા હતા. આ બંને વૃદ્ધ વ્યક્તિઓ જેમના નામ છે વરદાજી પટેલ અને તેમના પત્ની છે હોસીબેન પટેલ. આ બંને પોતાના ખેતરમાં બનાવવામાં આવેલા મકાનમાં સૂઈ રહ્યા હતા. જ્યારે સવારે ખેતરમાં કામ કરનાર મજૂરો વહેલી સવારે આવ્યા ત્યારે જોયું કે જે ખાટલામાં તેઓ સૂતા હતા ત્યાં જ તેમની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં તરત જ સ્ટેટ મોનિટરિંગ સેલના PI Patel પોતાના વતન જવા રવાના થયા. બીજી તરફ Banaskanthaના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. ખેતરનું જે મકાન હતું તેમાં તપાસ કરતા તેનો સામાન વેર વિખેર પડ્યો હતો. એ સામાનની ચોરી થઈ હોવાનું પ્રારંભિક તબક્કે માલુમ પડ્યું, પરંતુ જે પ્રકારની હત્યા કરવામાં આવી હતી એ બહુ ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. અનેક ઘા મારવામાં આવ્યા હતા. જ્યારે હોસીબેન પટેલ જેમણે પગમાં ચાંદીના કડલા પહેર્યા હતા તે કાઢવા માટે તેમનો પગ પણ કાપી નાખવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. આમ આ લૂંટ કરવા આવેલી ગેંગે બહુ ક્રૂરતાપૂર્વક હત્યા કરી. વર્ષોથી આ પ્રકારની હત્યાનો સિલસિલો બંધ હતો. થોડા વર્ષો પહેલા અમરેલીની અંદર આ જ પ્રકારની ગેંગ હરકતમાં આવી હતી અને અનેક જગ્યાએ તેઓ વૃદ્ધોને નિશાન બનાવી રહી હતી. આ ગેંગ બોટાદની હતી. અમરેલી પોલીસે આ ગેંગને ઝડપી લીધી હતી અને તે ગેંગ અત્યારે જેલમાં છે. એની પછી ભાવનગરની અંદર જ આ જ પ્રકારના એક વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી. જો કે ત્યાંથી કોઈ સામાનની ચોરી થઈ નહોતી, પણ Banaskanthaના જસરા ગામે વરદાજી પટેલ અને હોસીબેન પટેલની જે હત્યા થઈ ત્યાં આગળ મોટા પ્રમાણમાંથી મત્તા ગઈ હોવાની જાણકારી મળી રહી છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના, સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
તો આ ક્રૂર ઘટના છે. આ મામલાની તપાસ Banaskantha પોલીસ ચલાવી રહી છે. અમારી લોકોને અપીલ છે કે જેઓ વૃદ્ધ છે, એકલા રહે છે, તેઓ પોતાની સલામતીની ચિંતા રાખે, કારણ કે જો આ ગેંગ નહીં પકડાય ત્યાં સુધી એકલા રહેનાર વૃદ્ધોના માથે જોખમ છે. તો આ પ્રકારની સ્ટોરી તમને Navajivan News ઉપર જોવા મળશે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.